કેમ છો બધા? તમારું મારી ચેનલ કેડીએન એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે હું એડવર્ટાઇઝમેન્ટ લઈને આવી છું. ટીચરની જોબ છે તેના માટેની પ્રાઇવેટ જોબમાં હવે જે નવું સત્ર ચાલુ થવાનું છે એમાં ઘણી સ્કૂલોમાં ભરતી કરવાના છે ટીચરની. તો આ પૂરો વીડિયો જોવાનું ચૂકશો નહીં. આમાં ઘણી બધી એડવર્ટાઇઝ મૂકેલી છે મિત્રો, તે જોવાનું ચૂકશો નહીં. તો જોઈએ આજની એડ છે, શિક્ષકો જોઈએ છે. નવા સત્રથી કાયમી ભરતી કરવાની છે. અનુભવના આધારે પગાર ધોરણ થશે. જેમ કે પ્રાથમિક વિભાગમાં દસથી પંદર હજાર પગાર, માધ્યમિકમાં પંદરથી વીસ હજાર, ઉચ્ચતર માધ્યમિકમાં વીસથી ત્રીસ હજારનો પગાર તમને આપી શકે છે મિત્રો. ધોરણ એકથી બાર અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ, સાયન્સ, કોમર્સ બધા વિષય માટે અરજી કરવાની છે, તમે કરી શકો છો. સિગ્મા પબ્લિક સ્કૂલ, પોરબંદર, ટોલ નાકા સામે, નેશનલ હાઈવે, પીપળિયા. તમે જોઈ શકો છો, એડ્રેસ પણ આપેલું છે, વોટ્સઅપ નંબર આપેલા છે seven six nine double eight one three zero five two. Email I D આપેલો છે sigma Porbandar dot Gmail dot com આપેલો છે. પછી બીજી એડ જોઈશું તો ઈ એસકેપી સ્કૂલની છે, કેજી ટુ સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ સુધીની, science and commerce, English and Gujarati medium બંને માટે છે મિત્રો. ફોર ન્યૂ ટર્મ જૂન બે હજાર ચોવીસ, જૂન બે હજાર ચોવીસ માટે છે. We are looking for teacher for all subject, English and Gujarati medium, junior K G, senior K G, primary, secondary, science, commerce, sports, drawing, music, dancing, clerk. Fresher can also apply. Principal, H O D, academic coordinator અને ટીચર્સ. ઓપન ઇન્ટરવ્યૂ થશે તમારું ઇલેવન ટેન ઇલેવન ટ્વેલ્વ ફેબ્રુઆરીના બે હજાર ચોવીસના રોજ નવથી પાંચ સુધીમાં. Visit the application and passport size photo તમારે સાથે લઈને આવવાનો છે. Pranami Park, near Omnagar B R T S bus stop, Mavdi, Rajkot. Contact number પણ આપેલા છે. તો જે લોકોને રાજકોટમાં છે જવું છે તે લોકો માટેની એડવર્ટાઇઝમેન્ટ છે. તે તમે આ સ્કૂલમાં, એસકેપી સ્કૂલ છે, તેમાં તમે જઈ શકો છો. હવે નીચેની બીજી એક છે જે જોઈશું કે શ્રીમતી નિરંજના પંકજ મહેતા મહિલા આર્ટ્સ કોલેજ, રાપર. જોઈએ છે આચાર્ય એક, લાઇબ્રેરિયન, પીટીઆઈ એક, ગુજરાતી અધ્યાપક સહાયક એક, મેનેજમેન્ટ અધ્યાપક સહાયક એક, એકાઉન્ટ અધ્યાપક સહાયક એક એક અંગ્રેજી અધ્યાપક સહાયક એક, સંસ્કૃત અધ્યાપક સહાયક એક. લાયકાત કચ્છ યુનિવર્સિટી તેમજ યુજીસીના ધારાધોરણો મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ સાત દિવસની અંદર નીચેના સરનામે હસ્તલિખિત અરજી મોકલવાની છે. શ્રીમતી સરનામું આપેલું છે, શ્રીમતી નિરંજના પંકજ ચેરિટેબલ ટ્રસ્ટ, રાપર, એકતાનગર, કોર્ટ રોડ, રાપર.
પછી નીચેની એક એડવર્ટાઇઝ છે હજી એલજે યુનિવર્સિટીની છે School of Computer Application vacancies MCA MSc IT assistant professor qualification છે MCA BE ME MSc IT પછી લેબ આસિસ્ટન્ટ છે એની qualification BCA MCA BE MSc IT application within ten days on W W IJKU dot education dot in jobs or email ID છે ઈમેલ આઈડી પણ આપેલો છે હજી કે career at IJKU dot education dot in પછી LJ MBA LJ MBA MCA building first floor LJ campus LJ College Road off SG Road Ahmedabad અમદાવાદની છે મિત્રો આ એલજે યુનિવર્સિટી માટે સ્કૂલ કોમ્પ્યુટર ઓફ સાયન્સ પછી છે all subject pre primary pre school અને primary school standard ninth tenth eleven twelve commerce eleven twelve science physics chemistry maths biology board NEET JEE JEE Advance marketing management training male and female fresher graduate in English smart and hard working walk in twelve PM to two PM daily Utkarsh School Akshar Marg Rajkot આ છે ઉત્કર્ષ સ્કૂલ માટેની એડવર્ટાઇઝમેન્ટ છે મિત્રો એમાં પણ ઓલ સબ્જેક્ટ માટે ટીચર જોઈએ છે તો મિત્રો તમે જોઈ શકો છો આ મેં એક વિડીયોમાં ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ મૂકેલી છે જોઈ શકો છો તમે તો thank you મિત્રો જો તમને મારો આ વીડિયો ગમે તો મારી ચેનલને લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી કરીને મારા નવા વીડિયો તમને તુરંત જ મળી રહે તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં thank you.